મારું નામ કુંભાર કાસમ બચ્ચુ, હું કોડકી રોડ દારાનગરમાં રહું છું.
જે રીતે આજે ઘણા સમયથી આપ કચેરીના ધક્કા પણ શિક્ષક અધિકારી જોડે ખાવ છો, શું આખો મુદ્દો છે ને સમગ્ર કઈ રીતનો આખો છે?
મુદ્દો એમ છે કે તારીખ 4/12ના રોજ મારી છોકરી નાઝમીન કાસમ, જે ધોરણ 7માં ભણે છે, શાળા નંબર 1 પાટવાડી સ્કૂલ, એમાં ગઈ હતી અને એના શિક્ષિકા હેતલબેન મહેતા દ્વારા એને ધાક ધમકી કરી અને મેન્ટલી ટોર્ચરને બીમાર પડેલ છે, નાખેલ છે. તો જે બીમાર કરી તે 4 દિવસ પછી બીમાર રહી હતી. એની મેં દવા પણ કરેલી છે મેન્ટલ હોસ્પિટલમાં, આપણી માનસિક આરોગ્ય કેન્દ્રમાં, ને એની સર્ટી પણ મારા કારણે ડૉક્ટરની પડી છે. એમ એ મેં એને જાણ કરી હતી કે બેન તમે આવી રીતે, તો એ ત્યારે બેનનું વળતો જવાબ હતો કે ભાઈ તમે જે તમારે થાય એ કરી આવો, મને કોઈ જાતનો ફરક પડતો નથી. તેમ છતાં પ્રિન્સિપલ રાજુ સાહેબને પણ જાણ કરી હતી, તો પ્રિન્સિપલે બધો આશ્વાસન દઈને મારો થોડોક જવાબ આપીને એનું માફીપત્ર મને આપેલો છે સ્કૂલ તરફથી, જે મારા કને હાજરમાં છે ઓરિજિનલ. હવે મારી એ માંગ છે કે આજે 4-4 મહિના થયા મારી છોકરી સ્કૂલ જતી નથી અને બેનના લીધે એનું ભવિષ્ય ખતરામાં, મતલબ અંધકારમાં નાખેલો છે બેને. તો હવે એ સ્કૂલ જાય ને જે એનો જે એના ઉપર કાયદે કાંઈ કાર્યવાહી થતી હોય, જે કાયદામાં આવતો હોય, શિક્ષણ અધિકારી સાહેબના જે કાયદામાં આવતો હોય એ કાર્યવાહી કરી અને મારી છોકરીને ન્યાય મળે એ મારી માંગ છે. આજે 4 મહિનાથી હું ધક્કા ખાઉં છું બધા ઓફિસના. ને લાસ્ટ અરજી, એક અરજી દીધી 23/12ના, 18/12ના દીધી હતી, બીજી અરજી દીધી 23/1ના. આજે 4 મહિના પૂરા થવા આવ્યા એ અરજીઓને પણ. બધી અરજીઓને નકલો સાથે જોડેલી છે, બિડાણમાં ડૉક્ટરની સર્ટી છે ને પ્રિન્સિપલનું માફીનામું છે, એ બધી જોડેલી છે અરજીઓ સાથે.
જો આ તમારું જે નિરાકરણ નહીં આવે તો તમે ક્યાં ક્યાં રજૂઆત કરેલી?
હું રજૂઆત તો બધા ઠેકાણે કરી છે, કલેક્ટર સાહેબને કરી છે, નિયામક ગાંધીનગરને પણ મોકલેલી છે, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને પણ મોકલેલી છે, તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને મોકલેલી છે ને સ્કૂલમાં પણ જાણ કરેલી છે. છતાં પણ આટલા બધા જે મારા કને પ્રૂફ ને સબૂત છે છતાં પણ કોઈ જાતનું કાર્યવાહી કરેલી નથી. અને મારી માંગ એ છે તમારા માધ્યમથી કે તમે તમારા માધ્યમથી કે મને થોડેક જે મારી છોકરીને છે ન્યાય મળે અને એ પાછો સ્કૂલ જાય ને એનું ભવિષ્ય થોડુંક સુધરી જાય.
આજે તમે ક્યાં મળવા આવ્યા હતા?
આજે આ જિલ્લા શિક્ષણ અધિકારી બેન છે એને મળવા આવ્યો હતો, પણ જે વાઘેલા સાહેબ છે એ હાજર છે નહીં, રજામાં છે, એ આવશે. પણ બેને થોડોક આશ્વાસન જવાબ આપ્યો છે, સાહેબને મળવાનું કીધું છે, એટલે સાહેબને મળશું.
હા, અત્રેની કચેરીને આપે કહ્યું એ પ્રમાણે પાટવાડી પ્રાથમિક શાળાના શિક્ષિકાના વિદ્યાર્થી સાથેના વર્તન સંબંધી એક અરજી મળેલ છે અને અરજી અમે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને અત્રેથી મોકલેલ છે અને એમની પાસેથી જાણવા મળ્યું છે કે બીટ નિરીક્ષકની જવાબદારી સંભાળતા સંબંધિતને એના માટેની તપાસ પણ સોંપાઈ છે અને એ રીતે આખી તપાસનું કાર્ય અત્યારે ચાલુ છે અને તપાસનો અહેવાલ આવેથી એમાં નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
હમણાં હાલમાં પણ જે તપાસ કરવામાં આવી છે તો એના ઉપર કઈ રીતનું કાંઈ કડક પગલાં લેવામાં આવશે અથવા તો?
હા, અત્યારે હાલ વેકેશન ચાલે છે અને વેકેશન પૂરું થાય એટલે પાટવાડી શાળાના આચાર્યશ્રી અને એમના સંબંધિત શિક્ષક શ્રીના રૂબરૂ નિવેદન લેવામાં આવશે અને તપાસની જે ટીમ છે એ તપાસનો જે અહેવાલ આપે એટલે અહેવાલમાં જે તે જવાબદારી સુનિશ્ચિત કરવામાં આવશે એ અનુસાર નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।